હાલ જે અમને દ્વિતીય નંબરે એવોર્ડ જે આપવામાં આવ્યો છે GRIP સંસ્થા દ્વારા, એ અમને ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના ઓડિટોરિયમ ખાતે તારીખ 19ના રોજ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ત્યારે અમને આપવામાં આવ્યો છે. અને આ જે મૂવેબલ પોસ્ટમોર્ટમ રૂમ આખા ગુજરાતમાં એકમાત્ર ગોત્રી મેડિકલ કોલેજ અને ફોરેન્સિક ડિપાર્ટમેન્ટ જોડે છે. એના માટે હું મારા સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ડૉક્ટર અનુપ ચંદાની સર, અમારા ડીન શ્રી ડૉક્ટર વિશાલા પંડ્યા મેડમ તેમજ મારા સાથી મિત્ર ડૉક્ટર ઉત્તમ સોલંકી તેમજ મારા સાથી મિત્રો ડૉક્ટર કૃણાલ, ડૉક્ટર સંકેત, ડૉક્ટર નયન, ડૉક્ટર જૈમિની, ડૉક્ટર સુનિલ સુર્વે તેમજ મારા સ્ટાફનો હું આભાર માનું છું કે તમામે સંયુક્ત પ્રયાસથી આ એક ઇનોવેટિવ આઈડિયા મૂકેલો છે અને એને હાલ કાર્યરત કરેલ છે. વિશેષમાં હું જણાવું તો હાલ જે રાત્રિ પીએમનો જે આપણે ચર્ચા ઘણીવાર થતી હોય છે, એના બે શબ્દ હું આપને કહી દઉં કે રાત્રિ પીએમ એ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્રમાણે જ થતું હોય છે. ઘણાને કદાચ કાયદાનું નો નોલેજ ના હોય તો હું જણાવું કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્રમાણે જ આપણે રાત્રિ પીએમ પણ અમે કરી શકીએ છીએ.